અનામત માથાનો દુખાવો છે, તુષ્ટિકરણની રાજનીતિના કારણે આપણે અનામત નથી હટાવી શક્યા. આ શબ્દ છે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિના, અને અનામતને લઈને તેમણે આ આપેલા નિવેદનને લીધે વિવાદનો મધપૂડો છંછેડાયો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. અવારનવાર કેટલાય નેતાઓ અનામતને લઈને નિવેદન આપતા હોય છે અને ત્યારબાદ વિવાદનો મધપૂડો છંછેડાતો હોય છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિએ એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે અને તેમણે કહ્યું છે કે અનામત છે તે તુષ્ટિકરણની રાજનીતિના કારણે હટાવી નથી શકાતા અને તે એક માથાનો દુખાવો છે. તેમના આ નિવેદને આ રાજ્યમાં મોટો વિવાદ ઊભો કરી દીધો છે. તેમનું આ નિવેદન પહેલાં આપ સાંભળી લો.
કે રાજકારણના આધારે, ક્યાં ને ક્યાં તુષ્ટિકરણની નીતિના આધારે અને વોટ બેંકના આધારે સાચવવા માટે એ અનામતને આજે પણ આપણે દૂર કરી શક્યા નથી. અને આપણને ખબર છે કે આજે અનામત એક માથાનો દુખાવો બની રહ્યો છે. આજે દેશની અંદર આપણું આર્થિક સ્તર સુધરીને આજે પાંચમા સ્તરે આપણે જઈ રહ્યા છીએ. એક ભારતના એક નાગરિક તરીકે આપણી શું ફરજ હોઈ શકે?
આ નૌકાબેન પ્રજાપતિએ જે નિવેદન આપ્યું ત્યારબાદ કોંગ્રેસના નેતા હિરેન બેંકર તરફથી પણ પ્રતિક્રિયા સામે આવી છે.
એ ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતા આગેવાન એમ કહી રહ્યા છે કે અનામત એ માત્ર ને માત્ર વોટ બેંક લેવા માટે ઉપયોગ કરવામાં આવે છે, અનામત એ માથાનો દુખાવો બની ગયું છે. ત્યારે હું કહેવા માગું છું કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ 30 વર્ષમાં એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી આ તમામ લોકોને અનામત ન મળે એના માટેના પ્રયત્નો કરતી રહી, હથકંડાઓ અપનાવતી રહી. સ્થાનિક સ્વરાજ ચૂંટણીમાં પણ ખૂબ હથકંડાઓ અપનાવ્યા, 27% અનામત ન મળે એના માટેની કામગીરી કરતી રહી, પણ છેવટે બંધારણનો વિજય થયો, લોકોનો વિજય થયો અને આજે સ્થાનિક સ્વરાજ ચૂંટણીઓ એ 27% અનામત સાથે લાગુ થઈ રહી છે. ત્યારે આજે જે પ્રકારે બેન એમ કહી રહ્યા છે કે અનામત એ માથાનો દુખાવો બની છે, તો એ સ્પષ્ટ એમના જે મનમાં હતું, જે એમના હૈયામાં હતું એ હોઠે આવ્યું છે. અને અનામત વિરોધી જે વાત આરએસએસ અને બીજેપી ઘણા વર્ષોથી કહે છે એ આજે રજૂ થઈ છે, પ્રસ્તુત થઈ છે, લોકોની વચ્ચે આવી છે. ભારતીય જનતા પાર્ટીનો અનામત વિરોધી ચાલ ચલણ અને ચહેરો એ લોકોની વચ્ચે ખુલ્લો પડી ગયો છે.
આમ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિએ જે પ્રકારે અનામતને લઈને નિવેદન આપ્યું છે તે જોતા આવનારા સમયમાં આ વિવાદ વધુ વકરે તો પણ નવાઈ નહીં.
પરંતુ ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાન નૌકાબેન પ્રજાપતિ કાર્યક્રમની અંદર વક્તવ્ય આપ્યું કે અનામત એ માથાનો દુખાવો છે, તેને હટાવવાની જરૂર છે. એટલે સમગ્ર દેશ અને ગુજરાતના ઓબીસી, એસટી, એસસી સમાજને વિચાર કરવાનો સમય છે કે ગુજરાત અને દેશની અંદર ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ આ બંને સંસ્થાઓ સંપૂર્ણ ઓબીસી, એસટી, એસસી સમાજની અનામત નાબૂદ કરવા માગે છે. કે તમે પ્રજાપતિ સમાજમાંથી આવો છો, તમે કુંભાર સમાજમાંથી આવો છો, તમે ઓબીસીમાં આવો છો, તમારે ઓબીસી ના જોઈતી હોય તો તમારા પરિવાર અને તમારા બાળકોને શાળા, કોલેજ, નોકરીમાં એડમિશન માટે ઓબીસીનું સર્ટિફિકેટ શું કામ રજૂ કરો છો? એક બાજુ ઓબીસીનો લાભ લેવો છે, બીજી બાજુ ઓબીસીનો વિરોધ કરવો છે.
આ પ્રકારના સમાચાર, પ્રકારની માહિતી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું, સબસ્ક્રાઇબ કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.